સ્વામિનારાયણ. ચીલ ગુણાકાર, ઝડપી ગુણાકાર. ઘણી બધી સંખ્યાઓને ઘણી રીતે ગુણાકાર કરી શકાય. આ ઘણી બધી સંખ્યાઓમાં ચોક્કસ ગુણવાળી સંખ્યાઓ હોય છે, એટલે કે એ લોકોના રૂલ્સ એ સંખ્યા બનવા પાછળના એક સરખા હોય છે. આવી સંખ્યાઓ વિશે વિચારીએ તો 2, 2 અને 8 બંનેનો સરવાળો 10 થાય, 3 અને 7 નો સરવાળો 10 થાય, 4 અને 6 નો સરવાળો 10 થાય. એ રીતે 1 અને 9 નો સરવાળો પણ 10 થાય અને 5 વત્તા 5 10. આ બધી જે સંખ્યાઓ છે એમના ગુણાકારને વિચાર કરીએ તો 9 એકા 9, 2 એકા 16, 3 સીતા 21, 4 છંગ 24, 5 પાછું 25, સહેલા ગુણાકાર છે. પણ હવે બે આંકડાની સંખ્યા વિચારીએ, એટલે આ બધી સંખ્યાઓને આપણે એકમના અંક તરીકે લઈશું. હવે દશકનો અંક મૂકીએ તો દશકનો અંક તમારે જે મૂકવો હોય સરખો મૂકવાનો. પહેલામાં દશકના અંક તરીકે 9 મૂકીએ, બીજામાં દશકના અંક તરીકે આપણે 5 મૂકીશું, હવે દશકના અંક તરીકે 7 મૂકીએ, 8 મૂકીએ અને છેલ્લે 3 મૂકીશું. તો હવે મારી પાસે આ સંખ્યાઓ થઈ ગઈ: 91 ગુણ્યા 99, 52 ગુણ્યા 58, 72 ગુણ્યા 73, 73 ગુણ્યા 77, 84 ગુણ્યા 86 અને 35 ગુણ્યા 35. હવે આના જવાબ લખવા એકદમ સહેલામાં સહેલા. પહેલા દશકના અંકનો વિચાર કરીએ તો દશકનો અંક બંને સંખ્યાઓમાં સરખો છે, 9 છે, તો 9 પછી 10 આવે એટલે બંનેનો ગુણાકાર કરીને મૂકીશું, 9 દા 90. હવે એકમનો અંક કે જેમનો સરવાળો 10 થાય છે તેમનો પણ ગુણાકાર કરીને પાછળ મૂકી દઈએ, 9 એકા 9, પણ બે ડિજિટમાં સંખ્યા લખવાની એટલે 0 9 લખીશું. તો અહીં મને પહેલો જવાબ મળ્યો 91 ગુણ્યા 99 બરાબર 9009. બીજી સંખ્યા 52 ગુણ્યા 58, તો 5 દશકનો અંક છે, 5 પછી 6 આવે એટલે 5 છંગ 30, અને એકમના અંકમાં 2 અને 8 છે તો 8 દુની 16. તો આનો જવાબ મને મળ્યો 52 ગુણ્યા 58 બરાબર 3100. હવે 73 ગુણ્યા 77 વિચારીએ તો 7 જે દશકનો અંક છે, 7 પછી 8 આવે એટલે 7 ઇદાન 56, અને એકમના અંકની અંદર 3 અને 7 છે એટલે 7 તરી 21. તો 73 ગુણ્યા 87 બરાબર 5621. 84 ગુણ્યા 86 માં દશકનો અંક 8 છે એટલે 8 પછી 9 આવે એટલે 8 નવા 72, અને એકમના અંકનો ગુણાકાર 4 ગુણ્યા 6, 6 4 છ 24, તો 84 ગુણ્યા 86 બરાબર 7224. છેલ્લે 35 ગુણ્યા 35, 3 પછી 4 આવે એટલે 3 ચોક 12 અને પાછું પાછું 25.
આવા ચોક્કસ ગુણધર્મ વાળી કોઈ પણ સંખ્યા બે આંકડાની લો. અરે, બે આંકડાની છોડો, ત્રણ આંકડાની હશે કે ચાર આંકડાની હશે, ગુણાકાર બહુ સરળ રીતે થશે આ રીતે. જય સ્વામિનારાયણ.